પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. કલોલ ઈફકો કોરડેટ દ્વારા લાભાર્થીઓને સિલાઈ મશીન વિતરણ કરવામાં આવ્યા. કલોલ ઇફકો ખાતે આવેલ સહકારી સંસ્થા Indian Farmers Fertilizer Cooperative Limited, IFFCO Kalol ખેડૂતો માટે અનેક સેવાકીય કાર્યો કરે છે. તે સેવાકીય કાર્યો પૈકી કલોલ ઇફકોએ દત્તક લીધેલ ઈસંડ ગામની ખેડૂત મહિલાઓને પ્રથમ ખેતીની સાથે સાથે પગભેર બનવા માટે સિલાઈ મશીનની ટ્રેનિંગ ઇફકો કોરડેટ દ્વારા આપવામાં આવી હતી. ખેતીની કામની સાથે સાથે સિલાઈ કામ કરી મહિલાઓ પગભેર બને અને તેમના કુટુંબની આવક વધે તે હેતુ ફક્ત કલોલ ઇફકો કોરડેટ સંસ્થાનો રહેલ છે. ઇફકો કલોલ કોરડેટ દ્વારા કલોલ તાલુકાના ઈસંડ ગામની ત્રીસ ખેડૂત મહિલાઓને સિલાઈ કામની ટ્રેનિંગ આપી સિલાઈ મશીન વિતરણ કરવામાં આવ્યા હતા. દર વર્ષે લગભગ ઇફકો કોરડેટ સંસ્થા આશરે સો સિલાઈ મશીન ટ્રેનિંગ પામેલ ખેડૂત મહિલાઓને વિતરણ કરે છે. ઇફકો કોરડેટ દ્વારા યોજાયેલા સિલાઈ મશીન વિતરણ કાર્યક્રમમાં ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણી, ઇફકો કલોલ પ્લાન્ટના ઈડી સંદીપ ઘોષ, ઇફકો નેનો વેન્ચરના એમડી ડૉક્ટર પી લક્ષ્મણ, ઇફકો નેનો પ્લાન્ટના જીએમ પીકે સિંહ, ઇફકો એસએમએમના એનએમ ગજેરા, ઇફકો કોરડેટ પ્રિન્સિપાલ આરસી ડામોર ખાસ ઉપસ્થિત રહીને ખેડૂત મહિલાઓને સિલાઈ મશીન વિતરણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં કલોલ ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણીએ મહિલાઓ દ્વારા તૈયાર કરાયેલા સિલાઈ મશીન તેમજ હાથની બનાવટોનું નિરીક્ષણ કર્યું હતું. આ કાર્યક્રમમાં ઈ- ઈસંડ ગામ પંચાયતના સરપંચ, કલોલ તાલુકા સદસ્ય તેમજ રાજકીય મહાનુભાવો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં આમંત્રિત ઇફકોના અધિકારીઓને પ્રાસંગિક અનુરૂપ પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું અને તેમને ઇફકો નેનો યુરિયા તેમજ ડીએપી વાપરવાની પદ્ધતિ વિસ્તારસર સમજ આપી હતી. આ કાર્યક્રમના અંતે આવેલ સર્વે આમ- આમંત્રિત ઇફકોના અધિકારીઓ, મહાનુભાવો તેમજ ઈસંડ ગામની લાભાર્થી ખેડૂત મહિલાઓ તેમજ ખેડૂત પુરુષો માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. Deepmala News, કલોલ.